નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકારના કર્મચારીઓ માટે વધુ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકારના કર્મચારીઓ માટેનું નવું કેલેન્ડર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ઈસુના નવા વર્ષ 2025માં જાહેર રજાઓ અંગે ગુજરાત સરકારના સામાન્ય વહીવટ વિભાગ જીએડી ગેડે ગુરુવારે સાંજે જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે, જેમાં રાજ્ય સરકારના કર્મચારીઓને આગામી વર્ષે તહેવારોને લઈને માત્ર 25 જ ફરજિયાત જાહેર રજા મળવાપાત્ર થઈ છે. તેમાંય 26મી જાન્યુઆરી, 30 માર્ચને ચેટીચાંદ, 6ઠ્ઠી એપ્રિલે રામનવમી, 6ઠ્ઠી જુલાઈના રોજ મોહરમ અને 9મી ઓગસ્ટને રક્ષાબંધન એમ પાંચ જાહેર રજાઓ તો રવિવાર અને બીજા કે ચોથા શનિવારે હોવાથી આગામી વર્ષે ઓછી જાહેર રજાઓ ભોગવવા મળશે. તેમજ સરકારે જાહેર કરેલી જાહેર રજાઓમાં મુસ્લિમ ધર્મની કોઈ પણ રજાઓ જાહેર કરેલા દિવસે આવતી ના હોય તો તે તહેવાર જે દિવસે ખરેખર ઉજવાય તે દિવસે મુસ્લિમ કર્મચારી મરજિયાત રજા રાખી શકશે. સરકારે કુલ 50 જેટલી વિવિધ ધાર્મિક તહેવારોને અનુલક્ષીને મરજિયાત રજાઓ જાહેર કરી છે. તેમાં 11 જેટલી રજાઓ તો બીજા કે ચોથા શનિવારે અને રવિવારે છે. એથી કર્મચારીઓ માત્ર 39 મરજિયાત રજાઓ પૈકી જ લાભ લઈ શકશે. જ્યારે ભારત સરકારના ગૃહ મંત્રાલયના રિઝર્વ બેંક અમદાવાદના પરામર્શમાં ગેડે રાજ્યના બેન્કિંગ સેક્ટર માટે કુલ 17 જાહેર રજાઓ જાહેર કરી છે, જેમાં 20 ફરજિયાત રજા, 5 રજા બીજા અને ચોથા શનિવારની છે. ઈસુના નવા વર્ષે ગુજરાત સરકારના કર્મીઓ માટે જાહેર રજાઓમાં કાપ મૂકવામાં આવી રહ્યો છે. ધન્યવાદ.